નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર અત્યારના સૌથી મોટા સમાચાર વિશેની વાત કરવાની છે. જે આ મિત્રો વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગઈકાલે મહેસૂલી તલાટીની પરીક્ષા યોજવામાં આવેલી હતી, એટલે કે 14/9/2025ના દિવસે મહેસૂલી તલાટીનું પેપર હતું અને આજે એટલે કે 15 એક જ દિવસની અંદર તેમની પ્રોવિઝનલ આન્સર કી પણ જાહેર કરી દેવામાં આવેલી છે. અને ગઈકાલે પણ એક અપડેટ આપી દીધી કે પ્રાથમિક પરીક્ષા પૂર્ણ થઈ ગયેલ છે, હવે મુખ્ય પરીક્ષા છે તે ક્યારે આવશે તેમની પણ તારીખ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરી દીધેલી છે. પરંતુ વિડીયોની અંદર વાત કરીએ તો તલાટીનું પ્રોવિઝનલ આન્સર કી છે તે અત્યારે ડિક્લેર કરી દીધી અને એ આન્સર કીની અંદર કુલ કેટલા પ્રશ્નો રદ થયા છે. જે આ મિત્રો પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે કેટલા પ્રશ્નો છે તેમને રદ કરવામાં આવેલા છે, આ તમામે તમામ વિગત છે તે એક જ વિડીયોની અંદર કવર કરવાની છે, માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પેપરની પીડીએફ બનાવીને ડિક્લેર કરવામાં આવેલી છે અને તે પેપરની અંદર જે જે પ્રશ્ન આપેલો છે તે પ્રશ્નની અંદર જે જવાબ આવતો હોય તે જવાબને હાઇલાઇટ કરીને દર્શાવવામાં આવેલો છે. જે રીતની પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરી તેમાં પ્રોવિઝનલ આન્સર કી કંઈક આ રીતે જાહેર કરેલી છે, મતલબ કે પ્રશ્ન દર્શાવેલો છે અને તેમનો જવાબ છે તેમને હાઇલાઇટ કરેલો છે, જે જવાબ આવતો હોય તે. તમે પણ આ પ્રોવિઝનલ આન્સર કી છે તે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે ઓફિશિયલી વેબસાઇટ છે તેમના પર જઈને ડાઉનલોડ કરી શકો છો અને પેપર તમે આપેલું હોય તો તમે જે પેપર ટીક કરીને લાવ્યા હોય તે પ્રમાણે તમે ચેક પણ કરી શકો છો. જે આ મિત્રો પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે તમારે કેટલા માર્ક થાય છે નીચે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. ત્યારબાદ આગળ જોઈએ તો દરેકે દરેક પેજની અંદર આવી રીતે પ્રશ્નો છે તેમને હાઇલાઇટ કરીને જવાબ દર્શાવેલા છે જે પ્રોવિઝનલ ડિક્લેર થઈ છે તેની અંદર. તો હવે જોઈએ કે કુલ કેટલા પ્રશ્નોને રદ કરવામાં આવેલા છે. તો રદ કરેલા પ્રશ્નની વિગત જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો 77 નંબરનો જે ક્વેશ્ચન છે તેમને અત્યારે રદ કરવામાં આવેલો છે, જે અહીંયા દર્શાવેલું છે કે નંબર 77માં વિધાનો દર્શાવેલા છે, વિધાનોવાળો એક ક્વેશ્ચન છે અને ક્વેશ્ચનની અંદર તેમની બાજુમાં જ કોઈ પણ જાતનો પ્રશ્ન છે તેમને હાઇલાઇટ નથી કરવામાં આવ્યો, ઓપ્શન છે તેમને હાઇલાઇટ નથી કર્યો અને કહ્યું કે ક્વેશ્ચન is cancel, એટલે કે 200માંથી માત્ર એક જ ક્વેશ્ચન છે તેમને અત્યારે રદ કરવામાં આવેલો છે. કુલ 199 ક્વેશ્ચનમાંથી તમારે હવે માર્કિંગ બનશે, 200માંથી બનશે નહીં, કારણ કે એક ક્વેશ્ચન છે તેમને રદ કરવામાં આવેલો છે. જે આ મિત્રો હવે પ્રોવિઝનલ આન્સર કીની અંદર જો તમને કોઈ વાંધા અરજી જણાતી હોય અથવા તો તમને કોઈ એવું લાગતું હોય કે જે ઓપ્શન જવાબ આપેલો છે તે ખરેખર નથી આવતો, બીજો જવાબ આવે છે, તો તેમના માટે વાંધા અરજી કરવાની હોય છે અને ભરતી બોર્ડે તેમના માટે પણ ટાઈમ આપેલો છે કે એટલી તારીખથી લઈને એટલી તારીખ સુધી તમે વાંધા અરજી કરી શકો છો. તો તે પણ તમે જાણવા માગતા હોય તો કમેન્ટ કરીને અવશ્ય જણાવજો.
તો તેમને લગતી વિગત પણ વિડીયોની અંદર આપણે ખાસ કવર કરીશું. વાંધા અરજી આવ્યા બાદ વાંધા અરજીને ધ્યાનમાં રાખીને જો પ્રોવિઝનલ આન્સર કીની અંદર હજી પણ સુધારા વધારા શક્ય હશે તો અમુક રદ કરવા પડતા એવા પ્રશ્નો હશે તો તેમને રદ થશે અને સુધારા વધારા શક્ય નહીં હોય તો ડાયરેક્ટ ફાઇનલ આન્સર કી છે તેમને જાહેર કરવામાં આવશે અને ફાઇનલ આન્સર કી જાહેર થયા બાદ પરિણામ છે તે જાહેર થતું હોય છે. આવી રીતની ભરતી બોર્ડની પ્રોસેસ હોય છે. જ્યાં મિત્રો, અત્યારે રેવન્યુ તલાટીની ગઈકાલે એક્ઝામ ગઈ અને આજે પ્રોવિઝનલ આન્સર કી ડિક્લેર કરી દેવામાં આવેલી છે, જે વિડીયોની અંદર વિગતવાર જોઈ. આવી નવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.